નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. અમદાવાદના તમામ ગુનેગારોને ડાંબા માટે ડીજીના ઓર્ડર પ્રમાણે સો કલાકમાં ગુનેગારો ઉપર રાખવાની ચાપતી નજર. ગુજરાતના ડીજી શ્રીના આદેશ પ્રમાણે તમામ પોલીસ સ્ટેશનના ગુનેગારોની યાદી તૈયાર કરવા માટે આદેશ કરવામાં આવ્યા. અમદાવાદના તમામ પોલીસ સ્ટેશનની અંદર ખડે પગે ઊભા રહી ડીજીના આદેશનો અમલ કરવામાં આવ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ત્રણસો જેટલા ગુનેગારો બોલાવીને વેરીફાઈ કરવામાં આવ્યા. તમામ ગુનેગારો ઉપર ચાપતી નજર. અમદાવાદમાં વધતા જતા ગુનાખોરીને કાબૂમાં લેવા માટે થઈને ગુજરાતના ડીજીના ઓર્ડર પ્રમાણે ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી. શું ખરેખર ગુનાખોરી ઓછી થશે? શું ખરેખર દરેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર બેન દીકરી તેમજ સ્થાનિક રહીશો સલામત રહેશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.